પાલેજના ઉપ સરપંચ શબ્બીર પઠાણને ઇન્ચાર્જ સરપંચનો ચાર્જ સોંપાયો. પાલેજ તા. 10/૩ ભરૂચ તાલુકાની સૌથી મોટી પાલેજ ગ્રામ પંચાયત ખાતે 10મી માર્ચના રોજ ગ્રામ પંચાયતની તાકીદની સામાન્ય સભા યોજવામાં આવી હતી. દશાંશ 3 માર્ચના રોજ સરપંચ રમણભાઈ પૂનાભાઈ વસાવાનું અકાળે અવસાન થઈ જતાં તેમના માનમાં મૌન પાડવામાં આવ્યું હતું અને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. સોમવારના રોજ ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની જોગવાઈઓ મુજબ સરપંચની ખાલી જગ્યા માટે ઉપસરપંચ શબ્બીર પઠાણ દ્વારા પાલેજ ગ્રામ પંચાયત ઇન્ચાર્જ સરપંચનો ચાર્જ સંભાળી સરપંચ તરીકેની જવાબદારી સ્વીકારી હતી. શબ્બીર પઠાણે સરપંચ તરીકે જવાબદારી સ્વીકારતા તેમનો ગ્રામજનો દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી.
પંચાયતમાં કરેલો હતો ને એમના વિકાસના માર્ગદર્શન હેઠળ, વિકાસની વિચારધારાના માર્ગદર્શન હેઠળ પાલેજ ગામે બહુ ખૂબ જ પ્રમાણમાં વિકાસના કાર્યો હાથ ધર્યા હતા. જન જન ને ગલીએ ગલીએ સુધી એમની વિચારધારા પહોંચી છે વિકાસની, ને ભગવાન પરમ કૃપાળુ એમની આત્માને શાંતિ આપે એવી કરબદ્ધ પ્રાર્થના કરીએ છીએ.
પાલેજ ગ્રામ પંચાયત સરપંચ રમણભાઈ પૂનાનું આકારે અવસાન થયું હતું. તેઓના માનમાં આજ રોજ પાલેજ ગ્રામ પંચાયત કચેરીએ મિટિંગ યોજવામાં આવી હતી અને સરપંચના માનમાં 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. તેઓની ગામની પંચાયતમાં હંમેશા ખોટ પડશે. તેઓના અવસાન બાદ ખાલી પડેલી સરપંચના હોદ્દાનો ચાર્જ મારા માથા ઉપર આવ્યો છે, જે હું પંચાયત અધિનિયમ અનુસાર સ્વીકારું છું. પાલેજ ગ્રામ પંચાયતનો વિકાસ રાબેતા મુજબ ચાલશે. આભાર.